નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્વના સમાચાર જોઈએ તો હરિયાણામાં પૂર્વ મુખ્યમંત્રી ઓમપ્રકાશ ચૌટાલાની પાર્ટી ઇન્ડિયન નેશનલ લોકદળ આઈએનએલડીના પ્રદેશ અધ્યક્ષ નફેસિંહ રાઠીને રવિવારે કેટલાક લોકોએ ગોળી મારી દીધી હતી. આ ઘટના ઝજ્જર જિલ્લાના બહાદુરગઢના બારાહી દરવાજા પાસે બની હતી. કારમાં આવેલા કેટલાક હુમલાખોરોએ રાઠી અને તેના ત્રણ બંદૂકધારીઓ પર ગોળીબાર કર્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર કારની આગળની સીટ પર બેઠેલા રાઠી અને તેમના ત્રણ બંદૂકધારી ફાયરિંગમાં ઘાયલ થયા હતા. ઘટના બાદ હુમલાખોરો તેમની કારમાં ફરાર થઈ ગયા હતા. ઘાયલોને બ્રહ્મશક્તિ સંજીવની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. આઈએનએલડીના મીડિયા સેલના પ્રભારી રાકેશ સિન્હાએ નફેસિંહ રાઠીના મૃત્યુની પુષ્ટિ કરી છે. રાઠીના ગળા અને કમરના ભાગમાં ગોળીઓ વાગી હતી. આગળના સમાચાર જોઈએ તો યુપીના કૌશાંબીમાં રવિવારે એક ફટાકડાની ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. આ પછી જોરદાર વિસ્ફોટ થયો હતો. આ અકસ્માતમાં નવ લોકોના મોત થયા છે. આમાં ફેક્ટરીના માલિક શાહિદ અલી, ઉંમર વર્ષ તેત્રીસનો પણ સમાવેશ થાય છે. આ અકસ્માતમાં એક મહિલાનું પણ મોત થયું છે. અકસ્માતમાં બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ અકસ્માત સવારે અગિયાર વાગે થયો હતો. ફેક્ટરીમાં ચોવીસ લોકો કામ કરી રહ્યા હતા. આ અકસ્માત કેટલો ભયંકર છે તેનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે પોલીસ ઘટના સ્થળથી લગભગ પાંચસો મીટરના અંતરે કામ કરતા મજૂરોના કપાયેલા હાથ પગ બહાર કાઢી રહી હતી. કારખાનામાં લાગેલી આગે આસપાસના મકાનોને પણ લપેટમાં લીધા હતા. પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમે બચાવ કામગીરી કરી હતી. આગળના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રેડિયો કાર્યક્રમ મન કી બાતના એકસો દસમા એપિસોડમાં મહિલા શક્તિના યોગદાનને સલામ કરી હતી. પીએમએ કહ્યું કે મહાન કવિ ભારતી યારજીએ કહ્યું છે કે વિશ્વ ત્યારે જ સમૃદ્ધ થશે જ્યારે મહિલાઓને સમાન તકો મળશે. આજે ભારતની નારી શક્તિ દરેક ક્ષેત્રમાં પ્રગતિની નવી ઊંચાઈઓને સ્પર્શી રહી છે. રવિવારના એપિસોડમાં તેમણે ડ્રોન દીદી સાથે વાત કરી. પીએમએ કહ્યું કે થોડા વર્ષો પહેલાં કોણે વિચાર્યું હશે કે આપણા દેશમાં ગામડામાં રહેતી મહિલાઓ પણ ડ્રોન ઉડાડશે, પરંતુ આજે આ શક્ય બની રહ્યું છે. આજે દરેક ગામમાં ડ્રોન દીદીની ખૂબ જ ચર્ચા છે. નમો ડ્રોન દીદી, નમો ડ્રોન દીદી દરેકના મોઢે સંભળાઈ રહી છે. દરેક વ્યક્તિ તેમના વિશે વાત કરી રહી છે. પીએમ મોદીએ વધુમાં એમ પણ કહ્યું કે આગામી ત્રણ મહિના સુધી મન કી બાતનું પ્રસારણ કરવામાં આવશે નહીં. તેમણે કહ્યું કે રાજનીતિક મર્યાદાનું પાલન કરતા લોકસભા ચૂંટણી દરમિયાન મન કી બાત ત્રણ મહિના સુધી પ્રસારણ થશે નહીં. પીએમએ કહ્યું કે મન કી બાત અટકી રહી છે, દેશની સિદ્ધિઓ અટકી રહી નથી.
આગળના સમાચાર જોઈએ તો પંજાબને અડીને આવેલા પઠાનકોટ પાસે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. દમતાલથી દોડતી માલગાડી અચાનક સો કિલોમીટરની ઝડપે દોડવા લાગી હતી. આશ્ચર્યની વાત એ છે કે આ માલગાડીમાં કોઈ ડ્રાઈવર નહોતો, એટલે કે માલગાડી ડ્રાઈવર વિના જ પાટા પર દોડી રહી હતી, જેને ઘણા પ્રયત્નો પછી ત્ર્યાસી કિલોમીટર દૂર ઊંચી બસ્સી સ્ટેશને રોકી દેવાઈ હતી. ડ્રાઈવર વિના ચાલતી ગુડ્સ ટ્રેન વિશે લોકોને જાગૃત કરવા માટે સ્ટેશન પર જાહેરાત કરીને ટ્રેક ખાલી કરવા અપીલ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ ઊંચી બસ્સીમાં ચઢાણ હોવાથી ટ્રેનની ગતિ ધીમી થઈ હતી, ત્યારે તેને અટકાવી દેવામાં આવી હતી, જેના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. માલગાડી કઠુઆથી ડ્રાઈવર વિના જ ચાલવા લાગી હતી અને લગભગ સિત્તેર કિલોમીટરનું અંતર કાપીને ઊંચી બસ્સી પહોંચી હતી. આગળના સમાચાર જોઈએ તો બિહારના કૈમૂર જિલ્લામાં એક ભયાનક માર્ગ અકસ્માત થયો છે. નેશનલ હાઈવે પર સ્કોર્પિયો અને ટ્રક વચ્ચે થયેલી ટક્કરમાં નવ લોકોના મોતના સમાચાર સામે આવ્યા છે. તો અકસ્માતમાં એક વ્યક્તિની હાલત નાજુક હોવાની માહિતી મળી રહી છે. અકસ્માત બાદ એનએચ ટુ પર લાંબો ટ્રાફિક જામ છે. ઘટનાની માહિતી મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ભારતીય અર્થતંત્ર માટે સારા સમાચાર છે. દેશમાં ગરીબી ઝડપથી ઘટી રહી છે. નીતિ આયોગના રિપોર્ટમાં આ માહિતી મળી છે. નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમે રવિવારે જણાવ્યું હતું કે તાજેતરના ઘરગથ્થુ ઉપભોક્તા ખર્ચ સર્વે દર્શાવે છે કે ભારતનું ગરીબી સ્તર પાંચ ટકાથી નીચે આવી ગયું છે અને ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં લોકો વધુ સમૃદ્ધ બની રહ્યા છે. National Sample Survey Office N S S O દ્વારા શનિવારે મોડી રાત્રે બહાર પાડવામાં આવેલા ડેટા અનુસાર બે હજાર અગિયાર બારની સરખામણીમાં બે હજાર બાવીસ ત્રેવીસમાં માથાદીઠ માસિક ઘરગથ્થુ ખર્ચ બમણાથી વધુ થવાનો છે, જે દેશમાં સમૃદ્ધિના વધતા સ્તરને દર્શાવે છે. આગળના સમાચાર જોઈએ તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે સીટની વહેંચણીને લઈને ગુજરાત કોંગ્રેસમાં ભારે વિવાદ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના દિવંગત નેતા અહેમદ પટેલના પુત્ર ફૈઝલે ભરૂચ બેઠક પરથી ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. ખાસ વાત એ છે કે સીટ વિતરણ દરમિયાન આ સીટ આપના ખાતામાં આવી ગઈ છે, જ્યારે આ પટેલ પરિવારની પરંપરાગત બેઠક માનવામાં આવે છે, જ્યાં ભારતીય જનતા પાર્ટી લાંબા સમયથી સતત જીતી રહી છે. સંયુક્ત કિસાન મોરચાના નેજા હેઠળ ચાલી રહેલા ખેડૂતોના આંદોલનનો સોમવારે ચૌદમો દિવસ છે. સોમવારે ભારતીય કિસાન યુનિયન અને અન્ય ખેડૂત સંગઠનો ફરી એકવાર ટ્રેક્ટરની મદદથી પોતાની તાકાત બતાવશે. એમએસપી ગેરંટી કાયદા સહિત તેમની અનેક માંગણીઓ માટે ખેડૂત સંગઠનો હરિયાણા પંજાબના શંભુ અને ખનૌરી બોર્ડર પર ડબલ્યુટીઓનું પૂતળું બાળશે. આ સાથે ખેડૂતો દિલ્હી દહેરાદૂન નેશનલ હાઈવે પર ટ્રેક્ટર ચેઇન બનાવીને સરકાર સામે અવાજ ઉઠાવશે. છેલ્લા ઘણા દિવસોથી બીકેયુએ આ અંગે તમામ તાકાત લગાડી દીધી છે. ખેડૂતોના આ આંદોલનને લઈને પોલીસ પ્રશાસને પણ કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે.
બીજા મહત્વના સમાચાર જોઈએ તો પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં છેલ્લા ઘણા દિવસોથી હોબાળો ચાલી રહ્યો છે, ત્યારે સંદેશખાલીમાં પીડિતોને મળવા જઈ રહેલી ફેક્ટ ફાઇન્ડિંગ ટીમને પોલીસે રોકી હતી. ખાસ વાત એ છે કે છ સભ્યોની ફેક્ટ ફાઇન્ડિંગ ટીમનું નેતૃત્વ પટના હાઈકોર્ટના પૂર્વ ચીફ જસ્ટિસ એલ નરસિમ્હા રેડ્ડી કરી રહ્યા છે. સંદેશખાલીમાં કલમ એકસો ચુમ્માલીસ લાગુ હોવાથી પોલીસે ફેક્ટ ફાઇન્ડિંગ ટીમને સંદેશખાલીથી બાવન કિલોમીટર દૂર ભોજેરહાટ વિસ્તારમાં રોકી દીધી હતી. ત્યારબાદ હાઈકોર્ટના પૂર્વ ચીફ જસ્ટિસ સહિત તમામ દેખાવ કરવા રસ્તા પર બેસી ગયા હતા. ટ્રાફિક જામ અને હંગામા બાદ પોલીસે તમામની ધરપકડ કરી અને કોલકાતાના લાલ બજાર સ્થિત પોલીસ હેડક્વાર્ટરમાં લાવી છોડી મૂક્યા હતા. આગળના સમાચાર જોઈએ તો દેશની પોલીસ કસ્ટડીમાં અને સુધાર ગૃહોમાં પણ મહિલાઓ અસુરક્ષિત હોવાનો ચોંકાવનારો અહેવાલ સામે આવ્યો છે. નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો એનસીઆરબીના આંકડા મુજબ દેશમાં બે હજાર સત્તરથી બે હજાર બાવીસ દરમિયાન કસ્ટડીમાં દુષ્કર્મના બસો સિત્તેરથી વધુ કેસ નોંધાયા છે. એટલું જ નહીં, આ ગંભીર મુદ્દા આચરનારાઓ પોલીસ કર્મચારીઓ, જાહેર સેવકો, સશસ્ત્ર દળોના સભ્યો અને જેલોના કર્મચારીઓ, રિમાન્ડ હોમના કર્મચારીઓ, અટકાયતની જગ્યાઓ અને હોસ્પિટલોના કર્મચારીઓ સામેલ હોવાનો ખુલાસો થયો છે. આજે અલ્હાબાદ હાઈકોર્ટે જ્ઞાનવાપી મામલે મોટો નિર્ણય આપ્યો છે. હાઈકોર્ટે મુસ્લિમ પક્ષની અરજી ફગાવતા વ્યાસજીના ભોંયરામાં હિન્દુ પક્ષની પૂજા ચાલુ રાખવાનો આદેશ આપ્યો છે. હિન્દુ પક્ષનું પ્રતિનિધિત્વ કરી રહેલા એડવોકેટ વિષ્ણુ શંકર જૈને કહ્યું કે આજે અલ્હાબાદ હાઈકોર્ટે અંજુમન ઇન્તેજામિયાના આદેશની પ્રથમ અપીલ ફગાવી દીધી છે, જેમાં વારાણસી ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા સત્તરમી અને એકત્રીસમી જાન્યુઆરીએ પસાર કરાયેલા આદેશને અલ્હાબાદ હાઈકોર્ટ સમક્ષ પડકારવામાં આવ્યો હતો. જ્ઞાનવાપી સંકુલના વ્યાસજી તહેખાનામાં પૂજા ચાલુ રહેશે. આગળના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે દેશને હજારો કરોડો રૂપિયાની ભેટ આપશે, જેમાં અનેક રેલવે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પ્રોજેક્ટ પણ સામેલ છે. વડાપ્રધાન શિલાન્યાસ કરશે અને વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા રૂપિયા એકતાલીસ હજાર કરોડથી વધુની કિંમતના લગભગ બે હજાર રેલવે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને રાષ્ટ્રને સમર્પિત કરશે. વડાપ્રધાન અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પાંચસો ત્રેપન રેલવે સ્ટેશનોના પુનઃવિકાસ માટે શિલાન્યાસ કરશે.